ભચાઉ ચોપડવા રોડ કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપો ઉઠ્યા. ભચાઉ ચોપડવા માર્ગની વર્ષો જૂની માંગને લઈને પ્રધાનમંત્રી સડક યોજના દ્વારા ભચાઉ ચોપડવા રોડ 5 કિલોમીટરના અંતરમાં રોડનું કામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતમાં આવતા ભચાઉ નાયબ કાર્યપાલક એન્જિનિયર કચેરી દ્વારા કોન્ટ્રેક્ટરને 5 કિલોમીટર રોડનું કામ આપવામાં આવ્યું હતું. ભ્રષ્ટ અધિકારીઓ તેમજ કોન્ટ્રેક્ટરની મિલીભગત નબળી ગુણોત્તરનું રોડકામ કરવામાં આવ્યું હતું. ચોપડવા ગામના પૂર્વ સરપંચ ધનજીભાઈ દુબરિયા તેમજ બટુકસિંહ મનુભા ઝાલા, વિનોદભાઈ પટેલ, પાલાભાઈ અજાભાઈ સોલંકી, મોહનભાઈ દરજી, સુલતાનભાઈ ભટ્ટી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. તાત્કાલિક ધોરણે રોડનું કામ પૂરું કરવામાં આવે એવી માંગ કરાઈ હતી. તેમજ 1.5 કિલોમીટર રોડ ફાલતુ બિન ઉપયોગી હોય, 1.5 કિલોમીટર રોડ કોન્ટ્રેક્ટર પોતાના ખર્ચે ભોગવે, સરકારી ગ્રાન્ટમાંથી બિલ ચૂકવવામાં ન આવે તેવી માંગ કરવામાં આવી હતી. Report by Gani Kumbhar, Bhachau.
ગામ ચોપડવા, માજી સરપંચ. અને મારી આ એક દરખાસ્ત છે, આ ભચાઉ ચોપડવા જે રોડ બન્યો છે એનું સ્ટાર્ટિંગથી હું એના સાથે મચમચ કરી કરી કંટાળી ગયા છીએ અને છેલ્લે અમારા રોડને અધૂરો મૂકી આજે 20 વર્ષ પછી પહેલી વાર આ રોડ બનતો હતો. કેવી રીતે કેની સલાહથી ક્યાં રોડ લઈ ગયા ઉ બાજુ આટલું મૂકીને, તો પહેલાં અહીંયાથી બનાવવો જોઈએ કે ઉ બાજુથી કરવો જોઈએ? અને એ ઉલટું બધું ઘુમાયું છે, એનો જવાબદાર કોણ? ટાંક સાહેબને વારંવાર કહેવામાં આવ્યું છે ફોનમાં તો, અને કોન્ટ્રાક્ટર દીપકભાઈને ઘણીવાર મેં વાત કરી છે ફોન ઉપર, પણ હજી કોઈ સાંભળતા જ નથી અમારું કોઈનું, અને અમને બહુ તકલીફ થઈ ગઈ છે.
તમારી શું માંગ છે આ બાબતને લઈ?
અમારી આ રોડ તાત્કાલિક ધોરણે આ રોડ ભચાઉ પહોંચવો જોઈએ. અમે ભચાઉ ચોપડવા રોડ બન્યો છે એ રોડ અમારો 100% બનવો જોઈએ.
કેટલા કેટલા રૂપિયાની ગ્રાન્ટનો રોડ બનાવવામાં આવ્યો?
આ 2 કરોડ ઉપર હશે મારા અંદાજો, એ અમને હજી બતાવ્યું નથી ઓન પેપર અને અમને કાંઈ ખબર જ નથી.
પટેલ, ભચાઉના રહેવાસી. આ જે રોડ બને છે એના માટે વારંવાર અમે અહીંયાને કમ્પ્લેન્ટ કરેલી છે કે આ બરાબર નથી, એવું બરાબર નથી, આ બતાવો, એવું બતાવો, તો બતાવતા નથી. અને જે રોડ બનવાનો છે એ વચ્ચે મૂકી દીધો અને આગળ બનાવ્યો છે, તો એ પૂરો બનવો જોઈએ ને, અને પૂરેપૂરો બનવો જોઈએ. અધૂરો કેમ મૂકી દીધો વચ્ચે અને કામ બંધ કરી દીધું? અને કહીએ છીએ તો કે આ બરાબર છે, આ આટલું છે, આ આટલું છે, પણ બતાવતા નથી. ઓન પેપર બતાવતા નથી કે અહીંયા સાઈડ ફિલિંગ કેટલી આવશે કે ડામર કેટલો આવશે, આ કેટલો આવશે, બતાવતા જ નથી. કેટલી વખત કીધું એમણે, પૂછ્યું અને કીધું.
અને
આ અહીંયા કને બે પુલિયા બનાવ્યા છે, એ પુલિયા જે વેનને હિસાબે બનવા જોઈએ કે વેન સામેવાળાના છેડા તોડી નાખો, જમીનમાં જ આવવા જોઈએ.
જમીનમાં, જમીનમાં, જમીન.
એના માટે અરજી મેં બે વખત કરી હતી. હા, એમને બી હું જઈને રૂબરૂ જઈને મળી આવ્યો તો કે હું આવું છું, એ બી કાંઈ આવ્યા નથી. એક વખત આવ્યા હતા તો અહીંયાને માર્કિંગ કરીને દીધી હતી, તો માર્કિંગના હિસાબે અહીંયા બનાવ્યો નથી કોન્ટ્રાક્ટરે. કહેવા માંગીએ છીએ કે જે થતું હોય એ હિસાબે તો બનાવે ને, અને જવાબ આપે, રીતસર જવાબ આપે. અમે પૂછ્યું તો અમને જવાબે નથી આપતા બરાબર. આ આમ જ છે, આ આમ છે, એમ કરી નીકળી જાય છે માણસો અહીંયાના કોન્ટ્રાક્ટરના. અને બીજું તો કોઈ આવતું નથી, એન્જિનિયર મિન્જિનિયર તો હજી સુધી તો કોઈ આવ્યો નથી. મેં બોલાયા હતા ત્યારે આવ્યા હતા ખાલી એક વખત.
ભચાઉ ચોપડા રોડ બનવો જોઈએ.
અને ભચાઉ ચોપડા રોડ બનવો જોઈએ.
100%.
101% જે બન્યો છે, હવે અડધો બન્યો છે અને અડધો મૂકી દીધો છે, તો એ બનવો જોઈએ આખે આખો.
રોડની હકીકત અધૂરો મૂકી દીધો છે અને જ્યાં કને એ ટુકડો બનાવ્યો છે 1 કિલોમીટરનો, એ કોઈ ઉપયોગી નથી. ચોપડાને અને ભચાઉને કાંઈ લેવા દેવા નથી. કોઈ તે અધિકારીઓએ આના આ રસ્તાથી ટુકડાથી કોઈ આ રસ્તાને લેવા દેવા નથી.
કેટલા કિલોમીટરનો હશે આશરે?
1 કિલોમીટરનો.
બરોબર.
એ આ ચોપડા રોડ છે અને ચોપડવાની જે પંચાયતમાંથી ગ્રાન્ટ પાસ થયેલી છે ને હકીકત ચોપડા રોડ છે. ચોપડવા આવ્યું આ બાજુ છે, રોડ બનાવ્યો આ બાજુ છે. શું તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતને ખબર નથી પડતી કઈ દિશામાં ચોપડવા આવ્યું છે? અને પછી પંચાયતે કે જિલ્લા પંચાયત અથવા આપણે ટીડીઓ, એ લોકોને ખબર નથી આવતી ચોપડવા ક્યાં આવ્યું? તો ચોપડા રોડ બનાવવાની જરૂર હતી તે આ એક કિલોમીટર જેટલો ખોટે ખોટા પૈસા વેરફેર કર્યા છે પ્રજાના. જય હિન્દ, જય ભારત.
ભાઈ અજાભાઈ સોલંકી. અને આપણે આ બાજુમાં જે રોડ કાઢ્યો ને એ રોડ છે એ મારા બંધ ઉપર જ લીધો છે. અડધો અડધો રોડ છે એ મારા બંધ ઉપર લીધેલો છે અને બાજુમાં જગ્યા મૂકી દીધી છે.
કેવી રીતે?
બાજુ પણ એ તો ઘણી ગાડીઓ જશે કે આ બાજુ નહીં આવે, તે મને ના પાડી એને. હવે મેં એ જે ભરતી ભરવાની હતી જગ્યા ભરતી ન ભરી અને રોડ ઉપર આપણે મારા બંધ ઉપર રોડ બનાવી નાખ્યો. મેં આપણે મેન કોન્ટ્રાક્ટર દિલીપભાઈને પણ કીધેલો હતો કે ભાઈ મારા બંધ ઉપર રોડ આવે છે, પણ એ ન માંડ્યા. મારા કડે રેકોર્ડિંગ છે પાછી. એ કે અમે બાજુમાં કે અમે ખાડામાંથી એમ લઈ લેશું, તો ખાડો રાખી દીધો અને મારા બંધ ઉપર જે રોડ લઈ લીધો એને.